તો ચોટીલાથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ચોટીલામાં ડેપ્યુટી કલેક્ટર ફરી એકવાર એક્શન મોડમાં આવ્યા છે. ચોટીલા થાન વિસ્તારમાં ખનન પ્રવૃત્તિ ચાલી રહી છે, ત્યારે થોડા દિવસ અગાઉ કાર્બોસેલની ખાણોમાં દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાં ફરી એકવાર વિસ્ફોટક પદાર્થના ગોડાઉન ઉપર દરોડા પાડવામાં આવ્યા હતા. ત્યારે 3 ગોડાઉનો સીઝ કરી કામગીરી હાથ ધરવામાં આવી હતી આગળની. ત્યારે વિસ્ફોટક પદાર્થો ખનન પ્રવૃત્તિ માટે વપરાતો હોવાનો જે માહિતી સામે આવી છે. 4 ગોડાઉનમાં પહેલા 67 લાખથી વધુનો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો છે. ત્યારે ફરી એકવાર ચોટીલા ડેપ્યુટી કલેક્ટર એક્શન મોડમાં આવ્યા છે. ચોટીલા થાન વિસ્તારોમાં ખનન પ્રવૃત્તિ ઉપર દરોડા પાડવામાં આવ્યા હતા. થોડા દિવસ અગાઉ પણ કાર્બોસેલની ખાણોમાં દરોડા કર્યા હતા, ત્યારે ફરી એકવાર વિસ્ફોટક પદાર્થના ગોડાઉન ઉપર દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાં 3 ગોડાઉનો સીઝ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે વિસ્ફોટક પદાર્થો ખનન પ્રવૃત્તિઓ માટે વપરાતી હોવાની માહિતી, ત્યારે 4 ગોડાઉનમાં પહેલા 67 લાખથી વધુનો મુદ્દામાલ સીઝ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
રાજ્ય સરકારનો જે અભિગમ છે, લોકાભિમુખ વહીવટ અને પારદર્શિત વહીવટને સાથે સાથે જે પણ કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલે છે એ પ્રવૃત્તિઓ ઉપર અંકુશની સાથે સાથે નેસ્તનાબૂદ કરવી, જેને ધ્યાનમાં રાખીને અત્રેના જે સબ ડિવિઝનની અંદર જે પણ કોઈ અનધિકૃત ખનીજનું જે ખનન અને વહન અને કોલસાનું જે પણ કોઈ અનધિકૃત ગેરકાયદેસર ખનન અને વહન જેવી જે પ્રવૃત્તિઓ ચાલી રહી છે એને ડામવા માટે જે અમારા ધ્યાનમાં આવેલું છે કે આનો જે મેન પિલર છે, એટલે કે બેકબોન જે છે, એ બેકબોન છે એક તો મજૂરો અને બીજો છે આ વિસ્ફોટક પદાર્થો. તો આ જે સોર્સ છે એ સોર્સ જ જો મળતો બંધ થઈ જાય તો આ પ્રવૃત્તિઓ જલ્દીમાં જલ્દી આપણે ડામી શકીએ. જેને ધ્યાનમાં રાખી અને મજૂરોને પણ, જે પરપ્રાંતીય મજૂરો છે એમને પણ સમજાવી સમજાવીને મોકલવાનું ચાલુ છે. લગભગ.